સંઘ પ્રદેશ દમણમાં રેલવે ટિકિટ કાઉન્ટર પર યોગ્ય વ્યવસ્થા અને જરૂરી સ્પષ્ટ માર્ગદર્શનવાળા મોટા બેનરોના અભાવે રોજેરોજ ટિકિટ બુકિંગ કરાવવા આવતા લોકો વચ્ચે ઝઘડાઓ અને મારામારીના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. છેલ્લા ઘણા દિવસોથી નાની દમણ જૂના બસ સ્ટેન્ડ પાછળ આવેલ પર્યટન વિભાગની ઓફિસ નીચે રેલવે રિઝર્વેશન ટિકિટ કાઉન્ટર આવેલ છે, જ્યાં વહેલી સવારથી જ પરપ્રાંતીય અને સ્થાનિક લોકો દેશના વિવિધ રાજ્યોમાં જવા અર્થે ટિકિટ રિઝર્વેશન કરાવવા અર્થે આવતા હોય છે. પરંતુ જરૂરી યોગ્ય વ્યવસ્થા અને સૂચનાઓના અભાવે રોજ ટિકિટ બુકિંગ કરાવવા આવતા લોકો વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાવા પામી રહ્યા છે. જો કે કાઉન્ટરની બાજુમાં એસી તત્કાલ ટિકિટ માટે સવારે દસ વાગ્યે અને સ્લીપર શ્રેણી માટે સવારે અગિયાર વાગ્યે બુકિંગ કાર્ય શરૂ થશે તેવું નાનું સરખું ઝાંખું બોર્ડ મારવામાં આવ્યું હોવા છતાં જરૂરી જાણકારીના અભાવે લોકો એક જ લાઇનમાં ઊભા રહેતા તેમની વચ્ચે ઝઘડાઓ થવાની સમસ્યા સર્જાઈ રહી છે. સાથે દમણમાં ફરી રેલવે ટિકિટના કાળા બજાર કરતા ફોલ્ડરિયાઓ પણ સક્રિય થઈ જવા પામ્યા હોય તે મોડી રાતથી જ અમુક લોકો ટિકિટ કાઉન્ટર પર ગોઠવાઈ જતા હોય છે અને જે વ્યક્તિ સાથે વાતચીત થઈ હોય તે વ્યક્તિ કાઉન્ટર ખુલે ત્યારે તેને લાઇનમાં આગળ ઊભા કરી સોથી બસો રૂપિયા ખંખેરી લેતા હોય તેવો ગણગણાટ પણ બુકિંગ કરવા આવતા લોકો વચ્ચે ચાલી રહ્યો છે. ત્યારે રેલવે વિભાગ દમણના બુકિંગ કાઉન્ટર પર મોટા અક્ષરો સાથેનું સૂચના બોર્ડ લગાવી એક ગાર્ડની નિયુક્તિ કરે ત્યારે જ આ સમસ્યાનો ઉકેલ આવી શકે એમ છે.
બેઉનું તમે એટલે કોણ કરવાનું કોનું છે મંદિરમાંથી?
માત્ર એકવીસ વર્ષના યુવકે કુંભ મેળાના નામે લોકોને છેતર્યા તો બીજા સત્યાવીસ વર્ષના યુવકે ઓનલાઈન ટ્રેડિંગના નામે કર્યું ફ્રોડ. બંને આરોપીઓની જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા. લોકો સાથે ઓનલાઈન ફ્રોડ કરનાર બે આરોપીઓની જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી છે. બંને પૈકીના એકે કુંભ મેળાના નામે લોકોને છેતર્યા છે તો બીજાએ ઓનલાઈન ટ્રેડિંગના નામે ફ્રોડ કર્યો છે. હાલ બંને આરોપીને જીઆઈડીસી પોલીસે વાપી કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. જીઆઈડીસી પોલીસ મથકમાંથી પ્રથમ ઘટના અંગે મળતી વિગતો મુજબ કુંભ મેળો શરૂ હતો ત્યારે દાદરાનગર હવેલીના મસાટમાં રહેતા એકવીસ વર્ષના લલિત નારાયણ રામકુમાર સિંઘે સોશિયલ મીડિયા મારફતે એક જાહેરાત ફરતી કરી હતી કે કુંભ મેળામાં જવા માંગતા શ્રદ્ધાળુઓને ટ્રેનમાં સ્પેશિયલ કન્ફર્મ ટિકિટ મળશે, ફ્લાઇટમાં જવા માંગતા શ્રદ્ધાળુઓને પણ કન્ફર્મ ટિકિટ મળશે અને તેમાં વિશેષ ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. આ લોભામણી લાલચમાં કેટલાક શ્રદ્ધાળુઓએ આ વ્યક્તિનો કોન્ટેક્ટ કરી ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કર્યા હતા, જે બાદ આ યુવકે દરેકના પૈસા ચાઉ કરી છેતરપિંડી કરી હતી. જે અંગેની ફરિયાદ મળતા પોલીસે તપાસ હાથ ધરી આરોપી લલિત નારાયણ રામકુમાર સિંહની ધરપકડ કરી છે. આરોપીને કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
જ્યારે બીજી ઘટના એવી હતી કે મૂળ ભાવનગરના બોરડી ગામનો અને હાલમાં સુરતના ગોડાદરા વિસ્તારની એક સોસાયટીમાં રહેતા સત્યાવીસ વર્ષીય અશોક રાઘવ નકુમ નામના યુવકે એક વ્યક્તિને ઓનલાઈન ટ્રેડિંગનો મેસેજ કરી પાંત્રીસ હજારની ઓનલાઈન છેતરપિંડી કરી હતી. જે ફરિયાદ બાદ તેને પણ જીઆઈડીસી પોલીસે દબોચી લઈ વાપી કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે તેના પણ ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. કુંભ મેળામાં જવા માટે કન્ફર્મ ટિકિટ આપવાના નામે પકડાયેલ આરોપીએ કેટલાક લોકોને છેતરી અંદાજિત એક પોઈન્ટ ચાલીસ લાખની છેતરપિંડી કરી હોવાની કબૂલાત કરી છે. આ ઘટનામાં છેતરપિંડીનો આંકડો હજુ પણ વધી શકે છે તેવી આશા પોલીસ સેવી રહી છે. કુંભ મેળાના નામે શ્રદ્ધાળુઓ સાથે છેતરપિંડી કરનાર મૂળ બિહારના મુઝફ્ફરનો અને હાલમાં દાદરાનગર હવેલીના મસાટમાં રહેતા લલિત નારાયણ રામકુમાર સિંઘની જીઆઈડીસી પોલીસે બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ને અઢાર ફોર તથા IT act બે હજારની કલમ છાસઠ ડી હેઠળ અટક કરી વધુ તપાસ હાથ ધરી છે. તો ઓનલાઈન ટ્રેડિંગના નામે પાંત્રીસ હજારની છેતરપિંડી કરનાર આરોપી સત્યાવીસ વર્ષીય અશોક રાઘવ નકુમની જીઆઈડીસી પોલીસે બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ને સોળ બે, ત્રણસો ને ઓગણીસ બે, એકસઠ તથા IT act બે હજારની કલમ છાસઠ સી, છાસઠ ડી મુજબ અટક કરી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી લોકો સાથે ઓનલાઈન ફ્રોડ કરનારા બંને આરોપીઓની ધરપકડ કરી વાપી જીઆઈડીસી પોલીસે મહત્વની સફળતા મેળવી છે. રિક્ષા ચોરીના અનડિટેક્ટ ગુનાના આરોપીને ચોરીના મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડતી વાપી ઉદ્યોગનગર પોલીસ. વાપી ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ હોય, જે ગુનાના કામના આરોપી આ કામના ફરિયાદી નાઓની auto rickshaw number G J fifteen Y Y zero seven three six કિંમત રૂપિયા વીસ હજાર Vapi G I D C phase three Aarti Industries Limited કંપનીના ગેટની બહાર પાર્ક કરેલો હોય, જે ઓટો રિક્ષા ગઈ તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ અજાણ્યા ચોર ઈસમે ડુપ્લિકેટ ચાવીથી અથવા તો કોઈક સાધન વડે ચાલુ કરી લઈ ગયેલો હતો. જે ગુનાના આરોપીને શોધી કાઢવા માટે સૂચના અને જરૂરી માર્ગદર્શન રેન્જ આઈજી પ્રેમવીરસિંહ, વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક કરણરાજ વાઘેલા તથા નાયબ પોલીસ અધિક્ષક વાપી વિભાગ બી એન દવેના માર્ગદર્શન અંતર્ગત જે ગુનાના આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના અને જરૂરી માર્ગદર્શન આપેલું હોય, M P Patel police inspector Vapi Udyognagar police સ્ટેશનનાઓએ આ ગુનાને શોધી કાઢવા માટે અલગ અલગ ટીમો બનાવી ગુનાવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરી તેમજ ખાનગી બાતમીદારો મારફતે માહિતી મેળવી આ ગુનાના કામના આરોપીઓને ચોરીમાં ઉપયોગમાં લીધેલ ઓટો રિક્ષા તથા ચોરીમાં ગયેલ ઓટો રિક્ષા સાથે આરોપીને પકડી પાડી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
વલસાડના ચીખલા ગામે મોડી રાત્રે એક ઘરમાં ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. વલસાડ નગરપાલિકા ફાયરની બે ટીમોએ એક કલાકની ભારે જહેમતે આગ પર કાબૂ મેળવ્યો. વલસાડ તાલુકાના ચીખલા ગામે લાગેલ આગની ઘટનામાં મોડી રાત્રે એક ત્રીસ વાગ્યાના આસપાસ ચીખલા ગામના ભાટેલ ફળિયામાં ફકીરભાઈ હુસેનભાઈ ખલીફાના ઘરે એકાએક તણખલા ઉડતા ઘરમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. આગ લાગતા ઘરમાં હાજર એકલી મહિલાએ બૂમાબૂમ કરી હેમખેમ પ્રકારે ઘરની બહાર દોડી આવ્યા હતા. જોકે મહિલાનો અવાજ સાંભળીને આજુબાજુમાં રહેતા લોકો તેમજ ગ્રામજનો ઘરની બહાર દોડી આવ્યા હતા અને જોતા ઘરમાં ભીષણ આગ લાગી ઉઠી હતી. જોકે આગની બનાવની જાણ સ્થાનિકોએ તાત્કાલિક વલસાડ ફાયરની ટીમને તથા ડુંગરી પોલીસની ટીમને કરી હતી. તાત્કાલિક જ ઘટનાની ગંભીરતાને લઈ ડુંગરી પોલીસ, વલસાડ નગરપાલિકા ફાયરની ટીમ તથા જીબીની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારબાદ જીબીની ટીમે તાત્કાલિક વીજ જોડાણ કટ કરતા ફાયરની ટીમે સતત આગ ઉપર પાણીનો મારો ચલાવ્યો હતો, પરંતુ ઘરમાં લાકડા તથા કપડાં, ગાદલા જેવી ચીજવસ્તુઓ હોવાના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેથી વધુ એક ફાયરની ગાડી બોલાવી બેઉ તરફથી પાણીનો મારો ચલાવ્યો હતો. આ બનાવમાં ડુંગરી પોલીસની ટીમ તથા સુપરવિઝન પીઆઈ પણ ઘટના સ્થળે ખડે પગે તૈનાત હતા અને સ્થાનિકોને બનાવ સ્થળેથી દૂર કર્યા હતા. ફાયરની ટીમે અંદાજિત એક કલાકથી પણ વધુ સમય સુધી સતત પાણીનો મારો ચલાવી ભારે જહેમતે આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગના કારણે ઘરમાં રાખેલો સામાન, કપડાં તથા ઘરવખરીનો બધો જ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. પરિવારના સભ્યો તથા સ્થાનિકો પાસેથી મળતી માહિતી મુજબ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક ધોરણે અનુમાન લગાવાઈ રહ્યું છે. જોકે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી. આગ લાગવાની ઘટનાને લઈ મોટી સંખ્યામાં ગ્રામજનો, આગેવાનો ઘટના સ્થળે હાજર રહી અને ખડેપગે તંત્રની મદદ કરી રહ્યા હતા.